Amreli જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપદંડક કૌશિક વેકરિયાને બદનામ કરવાનું કાવતરું રચાયું. કાવતરા રચવા પાછળ કારણ માત્ર એટલું હતું કે તાલુકા પંચાયતના પ્રમુખ બનવું. જે વ્યક્તિ એ ભારતીય જનતા પાર્ટીના સભ્ય છે અને સક્રિય કાર્યકર્તાઓ છે, એ તમામ લોકોને ઈચ્છા હોય છે કે તેઓ પણ ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અંદર હોદ્દો ધરાવે. જોકે કૌશિક વેકરિયાને જે બદનામ કરવાનું આખું કાવતરું રચાયું હતું, એ કાવતરાની અંદર સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા એ પૂર્વ યુવા મોરચાના પ્રમુખ મનીષ વઘાસિયાની હતી. મનીષ વઘાસિયાએ તેની ઓફિસની અંદર એ તાલુકા પંચાયતના પ્રમુખ એ કાનપરિયાના લેટર હેડનો ઉપયોગ કરી અને આખી આ મેટર જે છે તે તેના ઓફિસની અંદર બેઠા બેઠા લખી હતી. હવે આ મામલામાં નવો વળાંક આવ્યો છે અને હવે આ મામલાની અંદર પાટીદાર સમાજ મેદાને છે. કૌશિક વેકરિયાને બદનામ કરવા પાછળ પાટીદાર સમાજ મેદાનમાં આવ્યો એ વાત જાણીને સૌ કોઈ ચોંકી ઉઠી રહ્યા છે કે કેમ એ પાટીદાર સમાજ મેદાને આવ્યો. જ્યારે આ ચાર વ્યક્તિઓને ત્યાં હાજર કરવામાં આવ્યા પોલીસ સ્ટેશને, ત્યારે આ ચાર વ્યક્તિમાં એક મહિલા પણ હતી અને મહિલાનું નામ છે પાયલ. પાયલની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે મોડી રાત્રે તેની ધરપકડ થઈ. બીજા દિવસે તેને તમામ લોકોની સમક્ષ હાજર કરવામાં આવ્યા અને હાજર કર્યા બાદ જ્યારે તમામ આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ત્યારે પણ તે ઘટના દરમિયાન પાયલ ત્યાં સાથે હતી. હવે જે સોશિયલ મીડિયાની અંદર ચર્ચા થઈ રહી છે એ ચર્ચાનું કારણ હવે શરૂ થાય છે. સોશિયલ મીડિયાની અંદર ચર્ચા થાય છે કે કોઈ વ્યક્તિને ટપાલ લખી એ લખનારનો થોડો ગુનો કહેવાય. આ ચર્ચા એટલા માટે થઈ રહી છે કે પાયલ એ માત્ર ને માત્ર એ મનીષ વઘાસિયાની ઓફિસમાં નોકરી કરતી હતી. મનીષ વઘાસિયાએ જે ટેક્સ લખીને આપ્યા એ ટેક્સ પાયલે લખ્યા, પરંતુ પાયલને પણ ખબર ન હતી કે આ કૌશિક વેકરિયાને બદનામ કરવા પાછળનું આવડું મોટું ષડયંત્ર રચાઈ રહ્યું છે. જો કે પાટીદાર સમાજના આગેવાનો એવું કહી રહ્યા છે કે પાયલને આરોપી કરતા તેને સાક્ષી તરીકે તેનું નિવેદન લઈ અને મનીષ વઘાસિયાની સામે કેસ વધુ મજબૂત કરવા માટે તૈયારીઓ દર્શાવી છે. જો કે આખા આ મામલે પાટીદાર સમાજના યુવા નેતા Alpesh Kathiraya એ શું કંઈ કહી રહ્યા છે એ પણ તમે સાંભળો.
પહેલાં તો મેં જે ઘટના સાંભળી છે ને મને જે હકીકતની ખ્યાલ છે એ પ્રમાણે દીકરી ગુનેગાર નથી, એમાં મારો સ્પષ્ટ અભિપ્રાય છે. એ તો સ્વાભાવિક છે કે મારી ઓફિસમાં કોઈ પણ વ્યક્તિ કામ કરતો હોય તો જેટલું હું કહું એ કામ કરે. તો પહેલાં તો પોલીસે ભૂલ એ કરી છે કે રાત્રે એટલે સૂર્યાસ્ત પછી એની ધરપકડ કરી છે. બીજી ભૂલ એ થઈ છે કે સાક્ષી બતાવવાના બદલે દીકરીને આરોપી બતાવી છે. અને ત્રીજી ભૂલ એ કરી છે કે આ કોઈ એવી દીકરી નથી કે જે ગુનેગાર હોય, એટલે એનો વરઘોડો કાઢ્યો છે દીકરી કરી પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં અપમાન કર્યું છે. અને ત્યાં અત્યારે amreli માં આંદોલનમાં પણ અમારી સાથે હતા અને તે ખૂબ આગળ છે પારસભાઈ સોજિત્રા, બીજી એક છોકરીના ગામના આગેવાનને એ લોકો એમને મદદ કરી રહ્યા છે. અત્યારે પણ amreli કોર્ટમાં એની કાર્યવાહી ચાલુ છે અને જ્યાં પણ આ પરિવારને દીકરી પૂરતી જે મદદ મળવી જોઈએ મળવી જોઈએ. ઇન્ટર પોલિટિક્સની આખી આ મેટર છે, એટલે ઇન્ટર પોલિટિક્સની મેટરમાં જે પક્ષે ફરિયાદે કાર્યવાહી કરવાની હતી ફરિયાદ પક્ષે કાર્યવાહી કરી છે. જે આરોપીઓને પોલીસે પકડવાના પોલીસે પકડ્યા પણ છે, પોલીસ એનું કામ કરી રહી છે. પણ દીકરી વગર બાબતની મેટરમાં જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહીને હું સખત વિરોધ કરું છું, એમની નિંદા કરું છું કે દીકરી ઉપરની જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહી હટવી જોઈએ અને આરોપીમાંથી એનું નામ તત્કાલ ધોરણે હટાવી અને પોલીસે કોર્ટમાં સમરી રિપોર્ટ ભરવો જોઈએ.
બીજું કે ગુજરાતમાં પાટીદાર સમાજ એટલે ખૂબ સુખી અને સમૃદ્ધ ગણાતો સમાજ છે, બહોળી પ્રમાણમાં છે. દેશ વિદેશોમાં પાટીદાર સમાજની નામના છે, પાટીદાર સમાજની મોટી મોટી સંસ્થાઓ છે. ગુજરાતના રાજકારણમાં જોઈએ તો પાટીદાર મુખ્યમંત્રી છે, પાટીદારના ઘણા બધા ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, મંત્રીઓ છે. અને બીજું કે amreli જે શહેરમાં આ ઘટના બની છે, અમરેલીના સાંસદ સભ્ય પણ, સાંસદ જે છે એ પણ પાટીદાર છે, અમરેલીના ધારાસભ્ય પણ પાટીદાર છે. છતાં પણ પાટીદાર સમાજની એક દીકરીનો આ રીતે નોકરી કરતી દીકરીનો વરઘોડો નીકળે તો એ પાટીદાર સમાજ માટે આ ઘટનાને કેવી રીતે તમે મૂલવો છો?
પહેલાં તો પાટીદાર સમાજ માટે આ ઘટના ઘટી એ જ કલંકરૂપ છે. કોઈ માને કે ન માને, વ્યક્તિગત રીતે હું સ્પષ્ટપણે માનું છું. અને સમાજના દરેક આગેવાનોએ ખુલી અને આ દીકરી પૂરતી ઘટનાની બાબતમાં દીકરીને સમર્થન આપવું જોઈએ. દીકરી વહેલી તકે બહાર આવે અને તમામ કોર્ટ કાર્યવાહીમાંથી એકદમ સ્પષ્ટ એના ઉપર એક પણ પ્રકારનો દાગ ન લાગે એ રીતે એનું સન્માન પણ થવું જોઈએ. દીકરીથી કોઈ પણ પ્રકારની ભૂલ નથી થઈ. સ્વાભાવિક છે કે મારી ઓફિસમાં કોઈ પણ નોકરી કરતો હોય, હું જે ટાઈપ કરવાનું કામ કરવાનું, ઝેરોક્ષ કરવાનું કામ કરું તો એ દીકરી કરવાની છે. અને 8-10 હજારમાં એ દીકરી કામ કરે છે, એના પપ્પા ઘંટી ચલાવે છે, ખૂબ નાના એવા પરિવારમાંથી અમરેલીમાંથી આવે છે. પોલિટિક્સની મેટર અત્યારે સાઈડ પર છોડી દો. જે પોલિટિક્સમાં ત્યાં થયું, તાલુકા પંચાયત, જિલ્લા કે સંગઠનની બાબત છે, ભારતીય જનતા પાર્ટીમાં કૌશિકભાઈનું નામ ખરાબ કરવાની બાબત છે, એ વસ્તુ છે, એના ઉપર કાર્યવાહી થવી જોઈએ, એમાં જે મેન મેન લોકો છે. પણ જે દીકરીની માત્ર ભૂમિકા એટલી છે કે એના જ્યાં એ કામ કરે છે એને ટાઈપ કરવાનું કામ સોંપ્યું તો એને ટાઈપ કર્યું છે, એનાથી વિશેષ એનો કોઈ રોલ નથી. ત્યારે આવી દીકરીને આ ઘટનામાંથી બચાવવી જોઈએ. અને આ ઘટનામાં કાલ જે 2-3 દિવસથી ચાલી આવે છે, આજ દિન સુધીમાં સમાજના આગેવાનો બહાર નથી આવ્યા. એટલે મારી સમાજના આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે આ ઘટનામાં ખુલ્લેઆમ આવવું જોઈએ. કેમ કે આ ઘટના જે પોલિટિક્સ છે તો પોલિટિક્સની જગ્યાએ રહેવાનું જ છે અને દરેક પાર્ટીઓમાં ઇન્ટર પોલિટિક્સ ચાલતા જ હોય છે. પરંતુ સમાજની દીકરી ઉપર જ્યારે અસ્મિતાની વાત આવી છે, લાંછન લગાડવાની વાત આવી છે, ત્યારે આ દીકરીના પરિવારને અત્યારે ખૂબ મદદની જરૂર છે. એટલે ચાહે અમરેલી પાટીદાર સમાજ હોય કે ગુજરાતના પાટીદાર સમાજ હોય, ખુલ્લીના દીકરીને સમર્થન આપવું.
તો સૌરાષ્ટ્ર અને amreli સહિત પાટીદાર સમાજના આગેવાનોની અંદર એ ચર્ચા થઈ રહી છે કે કૌશિક વેકરિયાને બદનામ કરવા પાછળનું કાવતરાની અંદર જો મનીષ વઘાસિયાનો હાથ છે તો પાટીદાર સમાજની દીકરીને બદનામ કરવાની કોશિશ કોણ કરી રહ્યું છે?
કોણ એ પાયલને આરોપી તરીકે ગણવા પાછળ કોણે દબાણ કરી રહ્યું છે? જો ખરા અર્થની અંદર પોલીસ આખા આ મામલાની અંદર જો ઈચ્છે અથવા kaushik vekariya ઈચ્છે તો પાયલનું નામ એ કાઢી એ પાયલ કે જે એ મનીષ વઘાસિયાની ઓફિસની અંદર નોકરી કરતી હતી એ પાટીદાર સમાજની દીકરીને સાક્ષી તરીકે નોંધી અને kaushik vekariyaને બદનામ કરવા પાછળનું જે આખું કાવતરું હતું તેના ષડયંત્રના મૂળ સુધી પહોંચી શકે તેવું લાગી રહ્યું છે. તો હવે આખી ઘટનાની અંદર kaushik vekariya એ ફરિયાદ પાછી ખેંચે છે અથવા તો એ પાટીદાર સમાજની દીકરીને બચાવવા માટેના શું કંઈ પ્રયત્ન કરે છે એ જોવાનું રહેશે. આપને શું લાગી રહ્યું છે અમરેલીની આ ઘટનાને લઈને? કેમ કે જ્યારથી kaushik vekariyaને બદનામ કરવાના કાવતરા રચાઈ રહ્યા હતા ત્યારબાદથી એક બાદ એક ખુલાસાઓ પણ થઈ રહ્યા હતા અને ખુલાસાઓની વચ્ચે હવે પાટીદાર સમાજ મેદાને છે. ત્યારે આ ઘટનામાં હવે આગામી સમયની અંદર શું kaushik vekariya દીકરીની વહારે આવશે કે પછી amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાત એ દીકરીને ત્યાંથી એટલે કે એ આરોપીમાંથી નામ કાઢીને સાક્ષી તરીકે લે છે? આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. આવી જ પોલિટિકલ અપડેટ માટે જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.